મારા બાપે એવું કીધું છે કે છોકરા આ ફેરે તને એવી બાયડી લઈ આલું કે તમારા ભાઈબંધ તો શું, કે તમારા ભાઈબંધ તો શું, તમારી બાયડી પડશે.
શું શું ઈ દાડા ના આવે ભાઈ. હું એકચ્યુઅલી આ બધા વાંઢા બેહવા વાળા છે.
તો તાર મુયા તારી મોટો છું ને
હા, પણ તું કે હું પાયણું ઈ તો પણ ક્યાં શેર થાય?
પૈણો પાદરો થોડો પાડવાનો હતો આપણે તો અડધો વાર થાય, બે વાર કાઢવાનો ખબર છે.
બે વાર વાત આવી પણ અત્યારે રેડી છે, બરોબર હેડેલું છે.
રેડી આપણે ખબર છે ને એક ભાઈ પૈણ્યા છે આપણે જુદા પડી ગયા છે ખબર છે ને, બાયડીનો ગોલો.
હા, એટલે ગોલો હોય લ્યા, યાદ કર્યું ખબર ને?
ઓહો ઓલ્યો આવ્યું યાદ.
આપણો ફોન હોય તો ઉપાડતો નથી હવે તો આપણે તો.
મને તો વિહરતું ને એમ.
હા,
તારા તારે ઓલું ટ્રેન્ડિંગ છે ને વિક્રમ ઠાકોર વાળી મારી જેટ તારે એકદમ
શરમ આવે પણ રેડી
એક એક હો જાય.
શરમ આવતા શરમ અચ્છા
સ્ટાર્ટ. આપ કાઢીને ગોફે હેરી.
એ એ કોને આકડે એ
સાથી રે હો સાથી રે.
આ કોણ આવે?
આ તો બોલવું આવે. આ લેતો લેતો માં સંપલ લેતો લેતો આવી.
સંપલ મારું ટોપું લેતો આવજે.
જો મારો ભાવે હાલતો નથી, વળી આયો.
એટલે ભાઈને છે ને તારનો બાઈક ઉપર નહીં હેડ.
અરે
આ ઘા માર.
આ ભલે આ તારી ઉલડતા પણ હમણે આ લેવરી દાવાના છે.
અલ્યા પણ એ કોકની બાઈકની બળતા તમે કેમ કરો રાત?
એ
આપણે ચા કરા
તારો બળતરા બળતરા કરવી પડે ભાઈબંધ, બળતરા કરવી પડે.
એ મારા પાસે એક આઈડિયા છે, પણ તમે કરશો?
હા,
આપણે શું કરો ખબર છે? આપણે મજનૂનું સેટિંગ તોડાઈ નાખે એમ કે મજનુ સેટિંગ થઈને આપણે ભાભીને કઈ આવો શું કરો.
એ ચડાવા કરો.
ફોલો મી
અમે એમ સેટિંગ હતું ખબર? ગોપી ગોપી ગોપી
ઓય ઓય હેડ.
તો આપણે મારે ખોલવાના હોય કે?
તો તમે ખોલો વાત એમાં શું નવાઈની વાત છે? પોતે તમારી ઝોકો નથી ખોલાતા એમ.
હા તો સામે હું આવું પાછો રેડી.
સારું તો
હારા મળી પાછો.
તો આવડશે ઓમેલ છે વાત કરે હતી
હારું લો, હમીન હમીન.
તો હમીન હમી તો વાત કરે. પણ ચાર ના જ્યાં છે, ભૂખ લાગી છે, કંટાળી હું તો ચાર આવશે.
આપણું ઘર સાતા ભાભી હવે
ઓય ત્યાં ચમકંડી ઠેઠ ઠેઠ ના વાળા
ભાભી
પાડોટી પાડોટી બહાર આવે. એ હાથી નથી પાડવાની ચમ ભાઈ ઉરી મળ્યા છો
ગારાની શાલ છે,
તે પણ આ નતો હમણાં આપો નતો રસ્તો નતો.
આપણું ઘર નથી.
આપણું ભાઈનું ઘરે આવું
એટલે આવજો મંજૂર આવે છે તો ભટાઈ નાખશે પાથરો.
થોડોક તો રાખો, થોડીક તો મર્યાદા રાખો આમ.
ભાભી હું તમને શું કહેતો ખબર છે?
હટકે હટકે.
શું કહેતા હતા?
હે હું શું કહેતો તો તમને ખબર છે? એમ કહેતો
પણ આમ થોડુંક શેઠું બે ખૂણા નથી બેહવાનું મારા દિયર થો છો.
યાર, હું એમ કહેતો તો તમાર મંજૂડો છે ને,
શું કહેતા હતા? હા, માર મંજુડો છે હતી.
તમાર મંજૂર કોણ કહે છે? પેલો તું પેલો તું કે
એટલે આ તું કે આ આ હારું
ના તો કે તને ખબર છે.
તું પેલો તું કે
ના
પણ શું
એ
તો કે
કેવું છે?
મૂકું હમણાં એ મૂકું, પણ તમે એમ ના કહેતા હો.
મોસલે એમ કહું, એની છોકરી મોસલે રાખો.
તમે કોણ આની શોગન? આ તમે જેની શોગન હું શું કરું?
હા, ઈ બારે ગયા છે હમણાં, કઈ કઈ નહીં જા.
કઈ છે માર ભાઈ શું લેવા ચાલ?
મને કે હું બારે જઈને આવરો.
એટલે કહેવાનું છે કે કે ના ઈચે પૂછે છે.
એટલે એમ નહીં
આ ભાભી પગે શું લગાવ્યું છે?
ઈ સંપલ વાજ્યું છે થોડુંક હોય
સંપલ લાગ્યું આવું લાગે
બળતરા બળતરા.
આ આવું લાગે તારા જો.
બસ એટલે હજી કહેવાનું ઈ ક્યાં કર બુડા
એટલે આ તો આમ શું કોકની બૈરાની બળતરા ના કરે, પણ મારે કરવી પડે. આપણે બધા ભાઈ ભલે બૈરા ચા છે
તો તમને કોણ કહે છે પણ કોકને બૈરા ખુદ ને બૈરા નહીં કરો ને?
કઈ વાત કરો મતો મજો ભાભી ખોળા મજો છું.
એટલે અમે એવું તમાર
અલા ભાઈ ઓલો આવશે ને તો માને તો રહેવાની જે.
આપણે ચપણાનું
ચમ ઊભો છો છે આમ કોકના ઘર ભગાવા?
ઘર તો અમે ભગાવવાનું છે ને,
એટલે
ચમ ઘર ભગાવાનું છે એટલે
એટલે એટલે કહેવાનો મતલબ પત્ર ઢાંકવા બની જાય.
ભાઈ એ તો સકર ફેવરે થી
તે પણ રિંગમાં જાય એટલે ફેરવતા હશે સકર તો.
ઈ શકન ને સેટિંગ સેટિંગ
ઓય ઓલો ગેમ નું આવે ને આખો દાડો રમતા સુધરતા જ નથી. શું કરવાનું મારે
ઈ સેટિંગ ને તમા મંજુડા ચાર ઠકાણે સેટિંગ થી
તો? શેના પણ ચાર સકર છે?
પાંચ હજાર ચાર નહીં પાંચ સો સો
પણ શેના ગેમ નું કામ શોખ પાડીને તો કો સેટિંગ સેટિંગ.
હે
હોકો થોકો કો તમારો મંજુડો પાંચ જણા લઈને બેઠો છે.
હા
પાંચ જણા લઈને બેઠો છે?
ઓવે
ચિયા પાંચ જણા લઈને બેઠો છે? આ મને મોન હાસ વેરો છે ને
લઈને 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 પાંચ દાડા લઈને બેઠો છે સક.
પ્રેમી પંખીડા.
અને હમણાં ફોન લાવ્યો ભાભરથી.
તો તમને કણે કીધું આવું બધું?
ભાભર જતા કે નહીં તમે બી?
હા, અમે ગયા તો
તમને આમ કા મેલી ખાવાનું કઈ ફોન લાવ્યો નોકિયાનો.
શેનો સક્કર છે? હાસુ હાસુ બોલો, શું કહેવા માંગો તમે?
તમાર ભાભી હાથે હાથું કોણ તમારો ઘણી છે કે ને ઈ ચોક સાલું છે.
હા હે
આ તમાર લાડક આ દિયરની સોગન
એ એટલે ભાઈ વાવડથી વિડીયો ઉલ્યો તને ટપા વાવડતો નથી વિડીયો
આ જો આ વાતો કરે રા,
કોણ છે?
પણ આ નંબર ધણી આવું ના કરે તમે યાર, બનાવો રા મને.
ઉતાર એના
આ એમને વિડીયો છે.
મારા ઘર તૂટી જશે. હમણાં તો લગન છે
એટલે પૂરો છું તારે આના ભાદરો હમણે તમને ચા રાજના ખાઈ અને કહેતો હશે કે બારી ભાઈબંધ હારી બેહવા આવો.
અને તૂટી જાય સારું.
અમે એકલા બેઠા અમારી ચઈ આવતો નથી.
આમાં
સાહેબ છે કાયમ.
એવું છે?
પણ આપણે જોઈને છે વાતો નહીં કરતો ઓલા ઘર પાસે.
એટલે આ જોઈ ના નીકળો, ફોન કરો.
ફોન કર, ફોન કર.
ફરો ફરો ફોન કરો ફરો.
ના મને
અમારે ચો બોલે.
જમાનો કેવો આવ્યો છે.
ભાઈ ઉપર
વ્યસ્ત આવે હરો.
તારી છે આ તો.
તાર કીધું ને કે વાતો કરે રહ્યો છે, તમે ઓલા ઘર પાછળ ચેક કરી આવો તો હમણે.
વાતો કરે રહો છે.
ચાલ ત્યાં ઘર પાછળ વાતો કરે છે.
આરી દિવાલ એની પાછળ.
અને પાછી હવે દવા બીવા ના પીતા રેડી.
મો દવા શું આપી? હું તો બીજા લગ્ન કરીશ વાત કરે
ભાભી, હે બીજા લગન?
હા તો ઈ રેડી.
તો હોય તો તાર વાગે મરી થોડી દઉં કઈ એના વાજે.
હા હા, લગન લગન બીજા લગન હું શું તમે તાર
પેલા કા પાકું કરવા લાવ હેડો મારા હારે હેડો આપણે.
ના ના અમે નહીં આવો.
એ આપણે આપણે આપણું
જમાનો કેવો આવ્યો. ઓ તારી ધણી જીવન લઈને બેઠા છે,
ના તમે તો અમારું
માર માર દિયર છે ને આવશે.
અમારે તો ચા જાવ કહું.
હા તો અને તો સાપડી હોય તો પાકો તાર.
ના ચમ આવે કાંઈ નહીં સાહેબ, આ પાણી નહીં હવે તો.
તો તો ઓછું પાક.
હા માર બગડા બોલ બોલ, તારી જ ફોનની વાટે હતી હો. હે ચાર પૂર થાય રિચાર્જ? તું રિચાર્જ ટેન્શન મત લે. એટલે આ મારા બૈરા કન ઘણા પૈસા છે, કરાઈ નાખું હમણાં કરાઈ નાખું. એ તો અમે જ્યાં ત્યાં ભાભર બે રૂકડા લેવા અને તારા કપડા નથી એમ હમણાં લઈ આલો હેઠ. એમાં શું બીજું બોલ, ચા પીધો? એ માર બકુડા એવું ના બોલાય. હે કઈ અવાજ નહીં આવતો? હલો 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 બકુ બકુ.
હમણાં અવાજ આવે, ઉભો રે ઉભો રે. એ બકુ હમણાં તા હમણાં.
હા અવાજ નહીં આવતો, બોલો બોલો. હે બાબુ કાકા ચાર આવો શેડવા?
એ બાબુ કાકાની વહુ.
અત્યારે તો હું કોમે જો છું.
હા
આ બાબુ કાકો હતા આપણે ટ્રેક્ટર ના આવે શેડવા એ હતા.
ચે બાબુ કાકા હતા? મેં તો ભાલ્યા ના કોઈ દાડો બાબુ કાકો.
આપણા ગામમાં કોઈ બાબુ કાકો છે જ નહીં.
અરે ને આપણે પાડો ઉંમર રહ્યા છે ને, તમે નહીં ઓળખતા?
નમૂને ચમ ધરુતા ધરુતા બોલો રા.
ના રેડી છે ને?
હવે મેં નતું કીધું તમને.
આ બાબુ કાકો ને બકુ બકુ નતો કરતો.
અર નંબર ચુઓ સેવ કરેલ છે આ ભાળો
ના ના ના
અને આ બાબુ કોણ છે? અને આ બે તો દિલ મેલ્યા
બાબુ ના બબુડી
એ તમે ભૂલી ગયો તો તેમાં મને યાદ રહી એટલે.
છે.
આવો ને
હમણાં હમણાં તો આપણે દેવાર તો તમે હમણાં હતા આપણે બે હવે
આવો આ તો બે બે ક્યાં દાડો હારો.
આમ તાજ તો આ દિલાવાળા આવો નંબર તો મારે કોઈ સેવ નહીં કર્યો તે.
હા પણ પણ તને વિશ્વાસ છે કે નહીં મારા ઉપર?
આટલી ઘણા તો હતા.
પણ તો શોકમ વ્યાયામ કરીને તૂટી જાય, શોકમ મરી જાય છે. હવે હું એક બે હાડકાનો રહ્યો તો.
આ ભર્યું કાંઈ ને આ ભર્યું કાંઈ ને તો તો વે વે વાત કરે વે.
અરે બા, અરે બાબા કેમ આમ કરે છે? અરે યાર
આવો તમે હાસુ કહેતા હતા હાસુ.
મા
આ હે ને એક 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 નંબર નો એક નંબર નો છે.
જો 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 હટી જો
કોઈ આ ઘરે
પણ તને મારા ઉપર
ના ના
આવી આવી
વિશ્વાસ છે ને?
જો
હારી આવી હારી બાયડી ને દેખાતી તમે
ઓહો જો અરે પણ
જો જો જો
ઊભો ચમ થાશે? ઊભો આમાં આમાં અહીંયા ભેગો તો બેહવા જાય છે ને ઈ કહે છે બેહવા નહીં આવતો.
લ્યો, અરે પણ આ ચમ થોડા પણ તું થોડા પણ ચાલે પણ. આહાહા. બૈલા કાગલા બૈલા કાગલા.
જો ભાભી
ના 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 મરશે પર પછી એવું ચા દે તારે અહીંયા નહીં કઈ હનુમાન બની જાવ.
ઓહો
જો તમે તમારા હાટનું જો મારા જીવ ને આડે ધણી બે ઈ ચમ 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 એને શું સાથે એટલે મારે મારે
પણ અલા પણ તમારા શું ઉતાર છે? હું વાતો કરું એમાં મારા બૈરા. ઓહો આવું નથી લે, પણ ફોન આવ્યો તો પણ હું શું કરું?
પકડો પકડો, હું આવ્યું છે ની માને. આ તો મેલો જો મારું સંપલ લઈને દઈશ મારા રોયા તેમાં ઉભો રે.
પણ તમારા શું ઉતાર?
આ તો મેલવાન થાતો નહીં.
આ તો પૂરા એ પૂરા હલવાયા.
અલ્યા પકડ જે તું જે જે હા હાની ગાઈ તોડી પડી નાના છોકરા કેમ વાતો કરે?
લો પકડ્યો, મારો મારો.
પણ બહુ છે એક મારી ત્રણ ચમના ચીડે વળગ્યા છે. ઓહો,
ભાભી જો, ભાભી જો,
અલ્યા પણ એ સોડાય સોડાય શું કામ આમ કરે છે?
મનથી તો ધોળાતું નહીં દેવરથી.
પૂરું નહીં.
હવે શું કરું? સાપી પી સાચી દો તમે પકડો માં આવરી મેલતાની મારા રોયાને આજ તો તું મારું પર તો હાથમાં આય, તું હજી હાથમાં આય. મને મને મારી છોકરા મને
એ હું મરી જઈશ મરી, પણ હવે તો ચીડ મેલ.
મારી છોકરા જે જે
અલ્યા ઉભો રહો, ઉભો રહો. અલ્યા પણ મારી બહુ તો જ્યાં સાલે, પણ તમે કેમ દોરા છો એમ કહું?
ભાભી હું તમે તેડી લ્યો, તમને તેડી લ્યો.
તું મને તેડીશ? મનથી નહીં તેડાય એમ થાને મને થાને આને જે તું તાર.
આને જો આને.
એ મેલ, અલ્યા મેલ, મો તારો કરાઈશ, એ તારો કરાઈશ, મેલ મેલ, પાકું પાકું નક્કી શું તો પણ મેલ દેવું.
હે પાકું મારું સેટિંગ કરે લે તો થોડી તો
અલ્યા બરે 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 મારા હારા ખૂબ દોડા છે ને મનથી હવે ધોડા એમને માર ઘર જતી રહેવું છે, નથી રહેવું જ નથી હે પણ ઘરે ના મારા આને જ નહીં રહેવું, ના ગતું નહીં રહેવું
ભાભી હેડો ખરી, હેડો ખરી. નથી રહેવું?
તો ભાભી મન પર એટલે કહેવાનો મતલબ ઘરે જતો રહો એમ પૂરો.
મારે.
હા હા એમ નતો રહો ભાભી, હા હા એમ નતો રહો.
એટલી ઉંમર છે એટલું બોલ ને.
અલે દીકરાને ફોન કર્યા તાર ભાભી મેલવા જાય.
હાહારી આમ તો શું, હાહારી આમ તો શું,
વારે
એ એ તો હાથમાં ના આવ્યો.
ના આવ્યો
ના
તું સોનો રે ત્યાં મેલાયો છે
ફોન કરો. એ છે છો છો આ પેસી બેલ હટાવે, તાર ભાભીને મેલવા આવી.
હે
હે.
એટલે મારા ભાભીને મેલવા આવી, ભાભીને મેલવા આવી હું કરી.
ભાભી આવતો જ ને રેડી હોય કન
અરે હું તો બીજા લગ્ન કરીશ, ના આવું કોઈ દાડો ના આવું.
અને ઓલી ભેંસની તગડી મેલો, શીલા બીલા તોડી નાખો.
અરે બધી તગડી મેલી હેડો.
હેડો ના પાવ મેલતા આવે.